બાઇક નો કોમ આવતા હે વીર કૃપા ઓટો ગેરેજ. આ આ હે વીર. એટલે ભાઈ, વીર કૃપા ગેરેજ તમારી તમારી છે?
સ્ટાર્ટ.
હા, લે, તમારા બાઇકમાં કોમ આવી ગયા પેલું બ્રેક નું કે મતલબ નું હોય આમ તો હમું આમ. હા હા, અરે આવી ગયેલા દુકાન, મને તો લાગે આવી. Veer Krupa auto garage and petrol. એટલે પેટ્રોલ નું નહીં આ તો. આ પૂછવા તો છે ભાઈ ને. ભાઈ, આ વીર કૃપા ઓટો ગેરેજ વાળા તમે?
હા.
એટલે બાઇક કે વેચવાનું મેં વાત સાંભળી હતી.
એ ગ્રાહક જઈ ગયો, પડી છે કરે છે.
હા, બતાવો કે યાર. એટલે યાર, મારે યાર હવે હેડી હેડી સાયકલ ચલાવી ચલાવીને બહુ થાકી ગયો.
હા, પડી ભાઈ.
આર્યો આ ગ્રાહકને તમે યાર સમજીને કોઈ કરાવજો કે યાર હું લઈ લઉં યાર.
ચેક કરો તમે મોટો મારો.
હા, બતાવો. મારો મને હાર્યું પેલો મારો ઓર્ડર કરવા દો. પસંદ આવે તો લઈ જાય હો.
હા.
ભાઈ, હવે તમને યાર થોડું સસ્તામાં પડતું હોય તો સારું યાર.
પંદર હજાર રૂપિયા ઓછો ના પાડ્યો. પાર્ટીએ ફોન કર્યો હતો.
હા,
પાર્ટી બહાર છે, પંદર હજાર રૂપિયા લેવાના છે રોકડા. તમારે જોતી હોય તો દસ હજાર રૂપિયા આલી દો, પાંચ હજાર.
ને કા
વીર કૃપા કરીને ગેરેજ છે.
વીર ગોપાલ ઓટો ગેરેજ છે કે ઓટો કેન્સલિટી કે શોરૂમ વાળો?
એ બાઇક વાળાની છે, એ શોરૂમ વાળો નહીં, ગેરેજ વાળો ભાઈ છે.
અરે ગેરેજ વાળો
એના એક લાખ બાઇક પડી.
લાલ કલરનો.
હા, અને પંદર હજાર રૂપિયા પટી જાય. મને સવારમાં તું ગયો તો કોનું હમ કરાવવા હર્યું પંખો આ બગડ્યું ને, આ વાયર તૂટી ગયો ને.
હવે હવે બધું તૂટી ગયું કે
હા, એટલે હમ કરાવે કે આપણો નવરો નતો, કોઈ બાકી નહીં, નવરો નતો એટલે કે ના, એ તો સારું હે.
કોઈ બાકી જ નહીં રહ્યું? એવું તો નહીં કોઈ કીધું. સારું હે.
એક વાર કહેતો કોઈ ભાઈનું હે.
હા એમ
હા, જોડો લેતા હોય તો મારું નામ લેજો તો બતાવશે, અને ના નામ લેતો હોય તો આલી દે.
હું લઈને આવું.
આવો આવો, અને મને તો પંદર હજારમાં પટી જાય.
તમે પટી જા. તો સારું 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 વળો.
હા, મને તો ગુંડા કુવામાં નહીં દેજો.
હા હા, આવજો.
હો, જો તાર આ મારો બેટો એક તો છે અળવિતરો, અને અમે બી વળી બાઇકનો હાનો આલ્યો હતો, કોકને રાડ ના પડાવે ભાઈ ગોમમાં. હેડો.
મારી જાનુડીને બાઇકમાં બેહારો, મારા ખેતરમાં ફરવા લઈ જાઓ, મારા ખેતરમાં ફરવા લઈ જાઓ.
એ એ ઉપર એ
તો અલ્યા,
ચો હેડ્યો લે,
આ તો મમ કરી રહ્યો છે લ્યા રે.
ચો હેડ્યો તું?
આ તો મમ કરી રહ્યો. શું છે લ્યા?
એમની વાત કોને પૂછી હેડે?
શું છે લ્યા?
હે, ઓ કોને પૂછી હેડે?
શું છે?
આગળ એડા મારા પાયેલા હું એવો ચે રસ્તો કરે?
અરે ગોતા હતા હતા હગલે કો કોઈ હગાવાએ કોઈ ઠોચ્યું છે ભાઈ?
એટલે આ હગાવાલાનો તો આમ ગીલી દંડન જેવો મો મો.
હા, ગુબાસન નો કિંગ છે હોજી ને.
એ જે હોય એ હેડ પર નકામે હમો નહીં આવે.
હટ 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 હટ.
આ તો તું જોઈ આ વળતા પાછો આય. આ કોણે તને ખબર નહીં.
તું શું કહીને હેડ્યો તું ઈથી?
એટલે તમે દાદા છો લ્યા ગોડા.
શું કીધું કે આગળ આવો ને હું જોઈ લઉં તમને એમ કહેતો હતો.
આ આવો, શું છે શું છે? આવો આવો, આવજો રા, આવજો રા લ્યા, આવો.
એટલે ઉભો રે, ઉભો રે. એટલે ઉભો રે.
શું છે લ્યા?
કોને શું કીધું તું?
શું છે લ્યા?
શું કીધું તું?
શું છે લ્યા?
તું હું બોલીને હેડ્યો તો ઈથી એમ કે?
એટલે
એટલે તમે દાદા લ્યા, અમે હેડવા નહીં દેતા લ્યા. લ્યા.
શું બોલીને હેડ્યો તો?
હમણાં ટૂંકા.
એડાની ભાજી નો છે કોક ના, આ એડો કોક નો ભાજી નો છે.
ના, હવાની બાબા આ તો શું
શું આ પેલો
મોઢા મોઢા.
પેલું વળી મને કોક ને ધક્કો મારે લ્યા.
અરે એવું કરે છે લે, હારે એવું.
એ તો પણ ત્યાં જઈને પડ્યો છે અમેરિકા હોવા.
તને ગાલે બઢિયા.